મોરબીના વાવડી રોડ એટલે કે આઇકોનિક રોડ ઉપર ગાયત્રીનગરની બાજુમાં આવેલ જીવન જ્યોત સોસાયટીમાં આવેલ નવનિર્માણ વિદ્યાલયમાં અ, વાલીઓ તેમજ બાળકો ગટરના ગંદા પાણી ઉપર ચાલવા મજબૂર. અવારનવાર સ્થાનિકો તેમજ સ્કૂલ સંચાલકોએ મહાનગરપાલિકાને આ બાબતે જાણ કરેલી છતાં પણ કોઈપણ જાતની કામગીરી ના થતી હોય. જાગૃત નાગરિક દ્વારા વિડીયો બનાવવામાં આવ્યો, જોવો Morbi Times ઉપર.
જોઈ શકો છો નવનિર્માણ વિદ્યાલય સ્કૂલ. નવનિર્માણ વિદ્યાલય સ્કૂલ પાસે ગાયત્રી નગર પાસે આ કયું સોસાયટી કહેવાય? જીવન જ્યોત સોસાયટી, ગાયત્રી નગર પછી ત્યાં આ જો સ્કૂલ પાસે જ આ રીતની હાલત છે. અવારનવાર અહીંયા કમ્પ્લેનો કરેલ છે મહાનગરપાલિકાને, છતાંય કોઈ આવવા તૈયાર નથી. જોઈ શકો છો આ હાલત, જુઓ તમે અહીંની વાર વાર જો જોઈ શકો છો. આમાં ચાલવું કેમ? છોકરાને સ્કૂલે મૂકવા કઈ રીતે,
અમારે તો હામું જ રહ્યું કેવું કરું?
સ્કૂલે મૂકવા કઈ રીતે? જોવો છો ત્યાંના લોકોની માંગ છે તાત્કાલિક એ ધોરણે આ ગટરનું કામ રિપેર કરાવે તેવી માંગ છે અહીંયાના લોકોની.
લગાવી છે પણ આ પ્રોબ્લેમ આના રીએ છે ને ઘર લગી પાણી ભર્યું રહીએ અમારે, અને આ છોકરા આમાં માંદા પડે છે.
આવે છે અહીંયા કમ્પ્લેન કરવા આવે, કમ્પ્લેન કર્યા પછી આવે છે એના માણસો,
આવે ચાર પાંચ દિવસ થાય પછી આવે ને વરી કરે ને વરી એવું ને એવું થઈ જાય. પહેલા થોડું ઘણું કરે ને વયા જાય પાછા.
એવું થોડું ઘણું કરીને વયા જાય છે, એવું છે.
પૂરું કરતા જ નથી.
પૂરું કામ કરતા જ નથી એમ ને?
હા,
કેટલી વાર રજૂઆત કેટલી વાર કરી હશે?
અરે પંદર દિવસ પંદર કરી.
પંદર દિવસે પંદર દિવસે કરો તો.
હા, કરી પણ
જ્યારે કરીએ ત્યારે બંધ જ થઈ જાય થોડાક.
ઓહો, ગાયત્રી નગર પાસે જીવન જ્યોત સોસાયટી, ત્યાં આ નવનિર્માણ સ્કૂલ આવેલી છે, એમની પાસે જો જો બાર મહિનામાં બાર વખત કમ્પ્લેન કરવા છતાંય આ પોઝિશન છે અહીં, અને તાત્કાલિક રિપેર કરવામાં આવે તેવી માંગ છે અહીંયાના લોકોની. જોઈ શકો છો
બાર મહિના બારસો વાર કઈ હતી અને એમાં શું હોય?
હા
હા સ્કૂલ પાસે જ આ રીતે. ઓહો, આમાં હાલવા કેવી રીતે? જો ચાલી શકાય એમ નથી.
અને છોકરાઓને રમવું કેવી રીતે, બૈરાને બહાર કેવી રીતે નીકળવું, બધાયનું કામ હોય જ, શું કામ ન હોય?
જો આમાં કઈ રીતે બાઇક ચલાવું
હા, એ મહિને મહિને એ કઈ કુંડું છલકાય, એ કઈ કાંઈ કરો, કાંઈ મોટા ઘરમાં પાણી આવે. હા, ઘરમાં નવેરામાં કપડાનું કરવા છતાં આવી આવીને માથે માથે કરીને લઈ જાય છે, કોઈ ધ્યાન દેતું નથી.
એવું છે. કમ્પ્લેન કરવા છતાંય કોઈ આવતું નથી એવું. હા, તમે અહીંયા અહીંયા રજૂઆત કરવા જાવ તો અહીંયા શું કહેવામાં આવે?
આવશું એમ કે
આવશું બસ, આવશું એમ કહી દે,
એમ જ કહેવામાં આવે છે, એવું છે.
આવશે, બીજું શું કે?
આવશું પણ આવે જ છે પાછા.
બીજું કાંઈ ના જ ન પાડે.
કરવાના.
જો આની હાલત જુઓ તમે, આટલી પબ્લિક આયા જો છોકરાને બાળકોને તેડવા મૂકવામાં આવે છે. આ સ્કૂલ છે અને છતાંય આ પોઝિશન તમે જુઓ. મહાનગરપાલિકાની કામગીરી, ડિમોલેશન પછી કરો, પેલા આ આ કામ કરો અને પછી સ્પીડ બ્રેકર બનાવો. વાવડી રોડના અકસ્માત એટલા થાય છે, પેલા એ કામ કરવાનું છે, પછી બધું કરો. આ માંગ છે અહીંના લોકોની. જો આ તમે બધું
પાછળની શેરી ભરી જાતી કુંડી ભાઈ.
જો આ આ આમાં આમાંથી પસાર થવું કઈ રીતે થવું?